મિત્રો, કેમ છો? મજામાં મજામાં થશો. તો જો આપણે પજ્જાથી વેતરમાં વાડીએ અને સવારમાં તો વરસાદ બહુ જ તે, એટલે વાડીએ અમે સિંગમાં નીંદવા આવ્યા છીએ, પણ હાલ એવું છે નહીં. અને આને જો વાસેટીની ભાજી વીણવી છે વીણવી છે કરે છે, એટલે અમે વાસેટીની ભાજી અત્યારમાં ગોતવી છીએ અહીંયા, પણ છે નહીં. અને હું જો ગાડી તૈયાર કરીને ગાડી માથે બેઠો છું, એનું કારણ છે કે વરસાદ ન આવ્યો હોત તો પારવાનું હાલે, પણ અત્યારમાં બહુ વરસાદ આવી ગયો સવારમાં વહેલો. અને સાંભળો મોલ્લા કેવા બોલે, સરસ મજાના. જો બોલ તો બંધ થઈ ગયો મોલ્લા. આ મોલ્લા બહુ જ છે આ વાડીઓમાં બધી. તો કેવી લીલી મજાની ચોમાસાની બધી નજારો જ અલગ હોય જો તમે. તો ચાલો આજે આપણે વીણીશું વાસેટીની ભાજી, અને કોને કોને વાસેટીની ભાજી ભાવે છે કોમેન્ટમાં કહેજો મિત્રો. તો આમાં વાસેટીની ભાજી અમે વીણી છે આ વેલામાંથી. જો અહીંયા કેટલી બધી તોડી છે. આપણે હજી વાસેટી ગોતવી જ છીએ. આ વાસેટીનો વેલો છે, તમને હું દેખાડું. જો આ વાસેટીનો વેલો છે ને આ એના પાંદડા છે. આ વાસેટી છે, પણ નીચે જો કેવા કાંટા છે જોરદાર, એટલે ઉપર કઈ ચડાય એમ છે ને. આમાં જોરી તો વાસેટી હું તમને દેખાડું એના ફૂલડા. ઉભા રહેજો. જો આ વાસેટીના ફૂલડા છે, તમને બતાવી છે ને, એ જો આ છે ને વાસેટીના ફૂલડા છે. પણ વાસેટી અંબાઈ એમ છે નહીં આપણથી, એટલે આપણે સાના માના રહેવી, કારણ કે કાંટો બાટો વાગશે ને તો લોચા થાય, બરાબર. વાસેટીની ભાજી છે મિત્રો, તમને દેખાડવા ફેર હરખી દેખાય. જો આ વાસેટીની ભાજી છે, આ લાટ છે. જો મને દેખાણી નહોતી, આ ભાળી ગઈ. જો આ વીણે છે, ન્યાય છે, કેટલી છે? ઓહો, એ તો બહુ અંદર છે. ઉભી રહો, હું આવી દઉં તો ખોટા કાંટા વગડે. અહીંથી તારથી અંબાઈ એમ તો તો વાસેટીની ભાજી ફિલહાલ અમને તો મળી ગઈ છે, પણ થોડીક મળી છે, હજી ગોતવી પડશે જાજી, કારણ કે એટલી ભાજી કઈ થાય નહીં, એક ચાકની નથી, બરાબર. તો ચાલો જોઈ રાખજો વિડીયો, તમને કહું છું. આ જો વાસેટીની ભાજી ગોતે છે. કળાઈ પૂરી હતી પણ એમ ઊભા રહે ને તો વહી ગયો. જો બીવે છે ઈ. એટલા મોલ્લા બહુ છે. જો કેવો સરસ મજાનો છે, હું તમને દેખાડું. જો જો એમ હમણાં ગાડી લઈને આવતા ને તો કેવો મસ્તનો કળાઈ પૂરી લીધી. તો અમે ફિલહાલ અમારા માસીના છોકરાની વાડી બાજુ જતા હતા. જો અને આવું છે બધું જંગલ જેવું ને આમ જો અમને કેટલી વાસેટીની ભાજી મળી ગઈ. એક જગ્યાએ તમે ઘણી વીણ લીધી છે. જો આમાં નકરી વાસેટીની ભાજી જ છે ને આ જો અહીંયા વીણે તો બતાય તમને, જેવી તેવી બતાવી જો. તો હવે જો અમે ઘરે પહોંચ્યા છીએ અને અમારા માસીની વાડીએ જો લીંબુ, બીજું શું છે, મીઠો લીમડો અને બીજું કાંઈ છે હજી. વાસેટી કેટલી બધી લાવ્યા વાસેટી, બોલો. જો જો હમણાં તમને દેખાડી ગયા. જો કેટલી બધી લાવ્યા વાસેટી. જો
પપ્પા કે આ ધંધો કરો.
જો કેટલી બધી વાસેટીની ભાજી લાવ્યા.